નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્ઞાન સહાયક ઉમેદવારો વિશે વાત કરવાના છે, ખાસ કરીને ધોરણ એકથી આઠ, બરાબર, એટલે કે પ્રાથમિક શાળાઓમાં જે જ્ઞાન સહાયકો ફરજ બજાવી રહ્યા હતા, બરાબર, પરંતુ જિલ્લા જિલ્લા ફેરબદલીને કારણે ઘણા ઉમેદવારો એટલે કે ઘણા જ્ઞાન સહાયકો છૂટા થયા છે. તો આવા જ્ઞાન સહાયકોને અન્ય શાળામાં હાજર કરવામાં આવશે કે નહીં, બરાબર? તો આ તમામ બાબતોને લઈને શું નવી અપડેટ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે કે બદલીને કારણે છૂટા થયેલ જ્ઞાન સહાયકોને અન્ય શાળામાં હાજર કરવામાં આવશે કે નહીં, બરાબર, આ બાબતને લઈને શું નવા સમાચાર છે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે વિડીયો અંત સુધી નિહાળજો. તેમજ Navipahel YouTube channel પર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો, જેથી કરીને શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયકને લગતી તમામ અપડેટો તમને મળતી રહે. ચાલો મિત્રો, વાત કરીએ જ્ઞાન સહાયક ભરતી એટલે કે જ્ઞાન સહાયકો જે છૂટા થયા છે, બરાબર, એને લઈને શું નવી અપડેટ છે. મિત્રો, આપણે સૌ જાણીએ કે અત્યારે ધોરણ એકથી આઠ, બરાબર, એટલે કે પ્રાથમિક શાળાઓમાં જિલ્લા ફેરબદલી કેમ્પ પૂર્ણ થયા, જેના કારણે ઘણા બધા જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા છે. તો આવા જ્ઞાન સહાયકોને જે છૂટા કરવામાં આવ્યા એને અન્ય શાળામાં હાજર કરવા માટે એક પરિપત્ર આપણને જાહેર થતો જોવા મળ્યો હતો. તો આ પરિપત્ર શું હતો, બરાબર, એના પર એક નજર કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે કચ્છના જે ડીપીઓ છે, બરાબર, એમને એક પરિપત્ર લખવામાં આવ્યો હતો. વિષયની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીં કચ્છ જિલ્લામાં જિલ્લા આંતરિક બદલીના કારણે વધ પડેલ જ્ઞાન સહાયકને અન્ય શાળામાં નિમણૂક આપવા બાબત, બરાબર, એટલે કે જે જિલ્લા ફેરબદલી કેમ્પને કારણે જે જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા છે એને અન્ય શાળાઓમાં હાજર કરવા બાબતે આ કંઈક પરિપત્ર આપણને જોવા મળ્યો હતો. તો મિત્રો, વિગતવાર માહિતી મેળવીએ તો અહીં લખેલું છે કે ઉપરોક્ત વિષયે, બરાબર, જણાવવાનું કે આપના દ્વારા કચ્છ જિલ્લામાં આંતરિક બદલી થવાના કારણે એકસો ત્રેપન જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવેલા છે. તો મિત્રો, કચ્છ જિલ્લામાં એકસો ત્રેપન જેટલા જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા છે. તેની યાદી મોકલી યાદી મુજબના જ્ઞાન સહાયકોને શિક્ષક શિક્ષકશ્રીઓ જિલ્લાની અન્ય એસઓઈવાળી શાળાઓમાં હાલ ખાલી જગ્યાઓ છે તો તેમને અન્ય એસઓઈવાળી શાળાઓમાં નિયમ નિમણૂક આપવા અંગે યોગ્ય માર્ગદર્શન માંગેલ છે, બરાબર, એટલે કે જે એકસો ને ત્રેપન જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા છે આવા જ્ઞાન સહાયકોને અન્ય એસઓઈ શાળા, બરાબર, એટલે કે સ્કૂલ ઓફ એક્સલન્સની જે અન્ય શાળાઓ છે અને એમાં જે જગ્યાઓ ખાલી છે એમાં હાજર કરવા બાબતે ડીપીઓ શ્રી દ્વારા એક પરિપત્ર લખવામાં આવ્યો હતો. એના અનુસંધાને કંઈક નાયબ શિક્ષણ નિયામક શ્રી દ્વારા કંઈક પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે. તો શું પ્રત્યુત્તર આપવામાં આવ્યો એના વિશે વાત કરીએ તો અહીં લખેલું છે કે આપશ્રીને જણાવવાનું કે જિલ્લા ફેરબદલી, બરાબર, ઓનલાઈન અને જિલ્લા ફેરબદલી ઓફલાઈનની કાર્યવાહી પૂર્ણ થયા બાદ, એટલે કે કચ્છ જિલ્લાના શિક્ષકોની અન્ય જિલ્લામાં બદલી થયેલ હોય તે જગ્યાઓ ખાલી ગણી તેમજ અન્ય જિલ્લામાંથી કચ્છ જિલ્લામાં ફેરબદલીનો હુકમ થયેલ હોય તે શિક્ષકોની જગ્યા ભરાયેલી. ત્યારબાદ આગળ વાંચીએ તો મિત્રો લખેલું છે ભરાયેલી ગણી તારીખ એક એક, બરાબર, એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસની સ્થિતિએ કચ્છ જિલ્લામાં ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠમાં વિષયવાર ખાલી જગ્યાઓની વિગત દિન બેમાં આ કચેરીને રજૂ કરશો, બરાબર. એટલે કે મિત્રો તમે જોઈ શકો અહીં સ્પષ્ટ લખેલું છે, બરાબર, કે જે જ્ઞાન સહાયકો છૂટા થયા છે એને અન્ય શાળામાં હાજર કરવા માટે આ કંઈક માહિતી મગાવવામાં આવી છે અને એ માહિતીમાં સ્પષ્ટ લખેલું છે કે જે જિલ્લા ફેરબદલીને કારણે જે શિક્ષકો છૂટા થયા છે, બરાબર, એ જગ્યાઓ ખાલી બતાવી અને અન્ય જિલ્લામાંથી જે કચ્છ જિલ્લામાં શિક્ષકો આવ્યા છે એ જગ્યા ભરી અને ત્યારબાદ કેટલી જગ્યા ખાલી રહે એનો આંકડો મંગાવવામાં આવ્યો છે. એટલે કે ટૂંક સમયમાં, બરાબર, બે દિવસની અંદર આ આંકડો રજૂ કરવાનો છે. ત્યારબાદ જ્ઞાન સહાયક ઉમેદવારો માટે કંઈક સારા સમાચાર આવી શકે. એટલે કે જિલ્લા ફેરબદલી કારણે જે જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા, બરાબર, એમને અન્ય એસઓ એટલે કે સ્કૂલ ઓફ એક્સલન્સ શાળામાં હાજર કરવામાં આવી શકે એવી પૂરેપૂરી શક્યતા આપણને આ પરિપત્ર મુજબ દેખાઈ રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે અપડેટ તમને સારી લાગી હશે. જો અપડેટ સારી લાગી હોય તો એકવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો.